આ અંગે વધુ માહિતી સાથે સાબરકાંઠાથી અમારા સંવાદદાતા હસમુખ પટેલ જોડાઈ ગયા છે. જી હસમુખ.
જી પાર્થ, જે રીતે વાત કરવામાં આવે, જી ચોક્કસથી પાર્થ, જે રીતે વાત,
જી, આપને મારો અવાજ આવી રહ્યો છે? જી જી, શું માહિતી છે સમગ્ર આ જે ઘટાડો કરવામાં આવ્યો છે, સામાન્ય ગૃહિણીઓને અને સામાન્ય લોકોને કેવો રાહત થશે અને શું આની ડિટેલ્સ છે, જણાવશો?
જી ચોક્કસથી પાર્થ, જે રીતે વાત કરવામાં આવે તો સાબર ડેરી દ્વારા આજે જે ઘીની વાત છે, સાબર તેમજ અમૂલ બ્રાન્ડના ઘીમાં રૂપિયા 25નો પ્રતિ કિલોએ ઘટાડો કરાયો છે. ઘટાડો કરાયાના પગલે પ્રતિ 15 કિલોના ડબ્બાએ રૂપિયા 375ના ભાવનો ઘટાડો થયો છે. જૂનો ભાવ જે 9,920 રૂપિયા હતો એની જગ્યાએ હવે નવો ભાવ 8,845 રૂપિયા રહેશે. આવતીકાલથી જ આ ભાવ ઘટાડો લાગુ પડશે. સૌથી મહત્વની બાબત એ છે કે આગામી સમયમાં જ્યારે તહેવારો આવી રહ્યા છે, ખાસ કરીને હોળી તેમજ ધૂળેટી આવી રહ્યા છે, એવા પ્રસંગે, એવા સમય સંજોગે સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાના 30 લાખથી વધારે જનતાને સીધે સીધો આનો ફાયદો મળવાનો છે. સૌથી મહત્વની બાબત ગણી શકાય કે તહેવારો નિમિત્તે જ્યારે ઘીનો ભાવ ઘટાડો જાહેર કરાયો છે, જેના કારણે સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાની ગૃહિણીઓમાં ખાસ કરીને અત્યારથી જે ખુશીનો માહોલ છે. સાથોસાથ કહી શકાય કે સાબર ડેરી દ્વારા જે પ્રકારે ભાવ વધારો આપવામાં આવેલો છે, ભૂતકાળમાં આપેલા ભાવ વધારાથી પશુપાલક જગતમાં ખુશી છે, તો બીજી તરફ આજે ગૃહિણી આલમમાં પણ ભાવ ઘટાડાના પગલે ખુશી જોવા મળી રહી છે.
જી બિલકુલ, ધન્યવાદ હસમુખ સમગ્ર માહિતી બદલ.